ઊભો થા, ઊભો થા.
મચ્છર બેઠું તું કોણ?
મસલ નતું બેઠું.
તો
આટલા બધા નાકોડા કેમ ઢળે?
આખી રાત તમે હપ્તા ઉઘરાવા થઈ ગયો હતો તે આખી રાતનો ઉજાગરો એટલો હતો.
સપનામાં હતી હપ્તા ઉઘરાય છે.
એવું હતું?
હા, હજી બાકી છે હપ્તા ઉઘરાવાના.
ચાય હપ્તા ઉઘરાવાનું બાકી નથી રાખ્યું, બધે હપ્તા ઉઘરાઈ આવ્યો હો.
દુકાનના હપ્તા લાય, પૈસા લાય.
કાળુ દાદા બાકી છે પૈસા બધે.
આ કાળુ દાદાનું નામ દીધું તોય હપ્તા નો આપ્યા.
કાળુ દાદા તમારું નામ મેં ચાય નતું દીધું.
એટલે જ નહીં હપ્તા આપ્યો તને.
હા, આમ તો કઈક એવું દીશે નહીં,
ઘડીક પગ કસાય, હું આરામ કરી લો ઘડીક.
પણ આ વરે પગાર કરી દીજો હો. બૈરું ઘરે બાજે છે જીગામ જીગ, હટાણાના પૈસા નથી.
તને મહિને મને ઘીરે હટાણું જ નાખી દઉં હું.
પણ હટાણે શું થાય, કાલે સવારે શ્રીમતમાં જવાનું હતું તે ઘરમાં સો રૂપિયા હતા, વ્યવહાર શીનો કરાવો?
ત્યાં મને ફોન કરો તો હું ગૂગલ પે કરી દઉં તને.
હું ક્યાં ગૂગલ પે વાપરું છું?
તારો ભાઈ ના વાપરતો એ કઈ
ના, મારે ક્યાં ભાઈ એક હે જ નહીં.
એવું છે?
મારા બાપાને હાથ ખોટ નું એક જ છું.
વૈઠો ઘેટો તું એક જ છો.
હા, અને એમાં તમારી ગેંગમાં હું સામેલ થઈ ગયો.
બરોબર. બાર હજાર પગાર છે અને ઓલા વર્ષે તને તેર હજાર રૂપિયા કરી દઈશ.
હા તો સારું લ્યો. કાળુ દાદા હું તમને શું કહું, ઘરે તેલ નથી, એક મારો તેલનો શીશો દઈ આવું.
હું કેસ બોલ ને? તેલનો શીશો પછી દેવા થાય, પેલા ગામમાં દે ને હપ્તા ઉઘરાવાના છે.
હા તે વાંધો નહીં, પણ ઓલા વરે તેર હજાર પગાર કરી દીજો હો.
હા, તેર હજાર કરી દે તને પગાર.
તો હાલો બધી હપ્તા ઉઘરાવા જવું છે. કાળુ દાદા કઈ બજારમાં જવું છે પેલા હપ્તા ઉઘરાવા?
ઓલી ઊભી બજારમાં જાય પેલા
હાલો કાળુ દાદા, આ બધી દુકાન વાળા એકેય હપ્તો નતો આપ્યો. આ પેલી દુકાન આજ ચાલુ કરો હપ્તા ઉઘરાવાનું.
હપ્તો લાય.
હશે કાળુ દાદા, તમારો હપ્તો આપી દઈશ.
આપી દેશે એમને, રોકડો હપ્તો લાય.
હા હું રાખું રહ્યો.
મારું નામ છે કાળુ દાદા.
હા કાળુ દાદા તમને હપ્તો આપે, મને કોઈ નતું આપતું.
તારે ખાવું લઈ લે આમાંથી.
ખાવું કાંઈ નથી, રોકડો વહીવટ કરો ને.
હાલ.
હાલો કાળુ દાદા, ત્રણે દુકાને હપ્તા ઉઘરાવાનું બાકી છે,
કોઈ ના આપ્યા?
કોઈ હપ્તા નતા આપ્યા.
અને આ ત્રણ ત્રણ દુકાનો કેની છે?
આની
હપ્તો લાય પાંચ હજાર રૂપિયા.
કાળુ દાદા, પાંચ હજાર તો નથી, હજાર હજાર રૂપિયા છે.
કાળુ દાદાનું નામ સાંભળીને જીભ જલાવા મીની છે.
જીભ પછી જલાવજો, હજાર આપે લઈ લો ને.
આ લઈ લે હાલ. આ મહિને હજાર રૂપિયા લો, ઓલા મહિને પાંચ હજાર દેવા જ પડશે.
સારું કાળુ દાદા.
કાળુ દાદા તમને ભારીને જીભ જલાવવા માંડી, તમે શું ખાવ?
ગોળ ને ખીચડી.
ખીચડી. ઓહો, હાલો હજી ઘણી દુકાનો બાકી છે.
કાળુ દાદા હાલ્યા હે, હમણાં હપ્તો માંગશે.
હપ્તો હપ્તો
કાળુ દાદા પાણીપુરી વાળા પાસે હપ્તો લઈ લેવાનો હે?
હપ્તો જ લઈ જ લેવાનો હંધાઈ પાયે.
હપ્તો લાવે ને કે રેકડી બેકડી ઊંધું લાખી દે.
કાળુ દાદા રેકડી ઊંધી નો નાખતા, હપ્તો લઈ લો.
હાલો.
તારા ઘીરે ડુંગળી નો તૂટો હે
ના, મારા હારિયા વાળા ડુંગળી કટા કટા ઉતારી દે.
તો વાંધો નહીં.
હાલો કાળુ દાદા, આજનું વાપરવાનું થઈ ગયું, ઘરે હાલે દઈશું.
ઘીરે જવાની ક્યાં હજી ઓલા મોબાઈલ વાળા દુકાને હપ્તો લેવા જવાનું છે.
એવું હે?
હા,
હા તે વાંધો નહીં, હાલો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. ના મારું બેટું આ બાંડું ડેજન આવે ને બે કેમ ઘટ્યા? એટલે ઓલું કોણ હાલ્યું આવે? એટલે આ તો કાળુ દાદા હાલ્યા આવે. હે હવે શું કરીશ? એક તો દુકાનમાં ગરાગી નથી થતી અને કાળુ દાદા અહીંયા જ હપ્તો ઉઘરાવા આવે.
હપ્તો લાય.
કાળુ દાદા આપું આપું.
હાથ નથી જોડવા, પેલા હપ્તો લાય.
તને નો ખબર પડે આ કાળુ દાદા ભાઈને હાથ જોડે છે.
હા કાળુ દાદા તમને હપ્તો આપી દો, પણ હું ફોન કરીને પૈસા મગાવી લઉં.
હા કા પૈસા મગાય.
કાળુ દાદાનું નામ સાંભળીને ફટોફટ હપ્તા આપી દે હે ને
કાળુ દાદા તમારું ગામમાં નામ જ એવડું થઈ ગયું હો.
તો પછી
કાળુ દાદા મારું એટલે મહિને ને મહિને હપ્તો ઉઘરાવા આવે. એક તો મારે કાંઈ ન હતું, પણ આજ તો સાહેબને ફોન કરવો હે. હાલો, પોલીસ સ્ટેશન પર સાહેબ બોલો હો?
હેલો, હા બોલો.
તો સાહેબ મારી દુકાન પૂજીને આવજો ને, બે લુખા મહિને ને મહિને આવે છે.
અરે લોકેશન નાખો, કાંઈ કાં આવું?
આ તો કાંઈ વાંધો નહીં, કાયમ કાંઈ આવજો, હું લોકેશન નાખું, મને મારે છે.
એ હા નાખો.
એ લોકેશન નાખી દઉં. આ કાળુ દાદા અંદર આવતા રહ્યો.
કાળુ દાદા ઓલો દુકાન વાળો તમને અંદર બોલાવે છે.
હાલ
આમથી ગરમી થાય ને ઘડીક પંખે બેહું છું.
અંદર તો બે હાલ આવે, આવા દે. હમણાં ઓલા સાહેબ આવે ને એટલે શટર વાંચીને બે ધબધબાવા હે.
હપ્તો લાય તું પેલા.
દાદા મારા ભાઈ પૈસા લઈને આવે ને એટલી જ વાર.
તું હેઠો બધા ગાડિયા.
કાળુ દાદા ને એમ કે છેટો ભૈયા તું હેઠો બે,
હશે કાળુ દાદા ભૂલી ગયો હું તમારો માણા હું એમ.
તને અલગથી આમંત્રણ આપવું પડશે, તું પક્કસ
હા કાળુ દાદા પગ કસરું. કાળુ દાદા બહાર જાતો હું?
કાળુ દાદા એને બહાર જવા જવા દો ને, તમારું નામ સાંભળીને પાટલુંમાં વહી જાય છે.
આ જાતો જા. કાળુ દાદાનું નામ સાંભળીને લગભગ માં પાટલુંમાં વહી જાય.
હા સાચી વાત કરી કાળુ દાદા, તમારો ગામમાં ખોપ જ એવડો વધી ગયો છે.
સાહેબ જેટલી રહે છે માંડ માંડ કાળુ દાદા ભાઈ બહાર જવા નામું દઈને બહાર નીકળ્યો. આ સાહેબ અહીંયા.
હા, એનું લોકેશન લાગે.
આ સાહેબ અહીંયા.
તે લોકેશન નાખ્યું તું?
હા.
ક્યાં એ બે?
ઈ બે લુખા બેઠા.
હાલ દેખાય.
ઓલો બહાર જવા ગયો કે હંગવા ગયો હે?
કાંઈ નો નેઠો કેવા, કાળુ દાદા નામ સાંભળીને પાટલુંગમાં હેંગી જાય. હા આયો. તારો ભાઈ કેટલો પહોંચ્યો?
ઈ બહાર ઉભો.
અંદર બોલાય ને.
અંદર આવતા.
આ લે લે કાળુ દાદા, આ તો મામા.
તાર મામા હોય સોડા પીવડાવીને ધીરે તગડી મૂક.
ઈ માર મામા આપણને સામે જ સોડા પાશે.
ઉભો થા, ઉભો થા. અને આમે કાળુ દાદા કયા?
આ પોતે.
હા, કાળુ દાદા એમ ને?
હા.
એન્ટ્રી એમ પડે હો કાળુ દાદા.
ગામમાં હપ્તા ઉઘરાવે ને ઈ આ પોતે.
હા, ઉઠ ઉઠ,
તાર મામાને કેમ ઘડીક પગ કસરે?
ઉભો થા, દિવાલ પકડ.
પગ તો કસરી દે હે કાળુ દાદા.
આ પગ પસરો લે, ફૂટક્યા ગીરે લે. દિવાલ પકડો, વાંકો વળો બે.
સાહેબ ગયો.
અય સાહેબ, હું તો કાળુ દાદા નોકર છું.
નોકર હો?
હા.
પૈસા કોના આગળ આને?
પૈસા મારા કે.
લાય પૈસા લાય.
હાલ, આ બધી દુકાન વાળો હપ્તા ઉઘરાયા હતા.
ઓય બાપા,
ઓય બા, ઓય બા, ઓય બાપા,
હાલો બે બારા નીકળો. હા, તું તક નીકળ નીકળ નીકળ, ભાગું નતું. એ હરવે હાલો. એ લે, ના સંભળાતું લે.
ઓય મા,
હરવું હાલ, હરવું હાલ. હલે હાલવા માંડ, હાલવા માંડ.
ઓય બાપા, ઓય બા.
હાલો હાલો.
અય સાહેબ, તમે હરવે મારો ને આખું ગામ જોવે છે.
હું હે? અરે આખું ગામ જોવે ને એવું જ કરવાનું. હાલવા માંડો.
ઓય ભાડે, ઓય બાપા.
હાલ કાળું ડોન હોય ને તું કાળું ડોન. હાલ.